તમારા જે વિસ્તારના અંદર અત્યારે કામ થયું છે, કેટલા સમય પછી થયું ને શું કહેવા માગો છો આ બાબતે?
દસ સાલ પછી અમારું રોડ બનાવવામાં આવ્યું છે. અમારા વોર્ડ નંબરના જે ત્રણ સભ્યો છે, સાહિલભાઈ સિંધી, કુરે સાહિલભાઈ કુરેશી, ફજામિયા સિંધી અને પરવેશભાઈ સિંધીને અમે નગરપાલિકામાં જઈને વાત કરી હતી. એમને આવીને રોડ જોયું અને અમારું આજે રોડ કમ્પ્લીટ બનાવીને આપ્યું છે. સારું રોડ બનાવી દીધું છે. પહેલાં તો ચાલ ચાલી બી શકતા નહોતા, ગાડીઓ બી ચલાવી શકતા નહોતા અને બહુ ઊંડો રોડ હતો. આજે અમારો રોડ વ્યવસ્થિત બનાવીને અમને આપ્યું છે. નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર. ને અને અમારે જે ત્રણ પાર્ટિસિપેટ હતા અહીંયા વોર્ડના, સાહિલભાઈ કુરેશી, પાંચના જે હતા અમારે સાહિલભાઈ કુરેશી, ફજામિયા સિંધી અને પરવેશભાઈ સિંધી, એમનો બી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
બેન, કેટલા સમય પછી બન્યો છે?
દસ સાલ પછી અમારું બનાવવામાં આવ્યું છે રોડ.
શું નામ આપનું?
પઠાણ અસ્મા મોહમ્મદ અયાદ ખાન.
હું છું સીતાબ કાદરી. અત્યારે આપ જોઈ રહ્યા છો કે ભક્તોની લીંબડીના ગોલંદાજ વાસ વિસ્તારના અંદર અત્યારે ઘણા સમયથી લોકો અહીંયા એટલી ખરાબ પરિસ્થિતિમાં હતા. વરસાદ ચોમાસું આવે ત્યારે અહીંથી ઘરડા માણસો, બાળકો અહીંથી એમને નીકળવું ખૂબ મુશ્કેલ હતું. પણ પાલનપુર નગરપાલિકાના વોર્ડ નંબર પાંચના જાગૃત નાગરિકો અને જાગૃત નગરસેવકોમાં ફજામિયા સિંધી, પરવેશ સિંધી અને સાહિલ કુરેશી અને જુબેર તેમજ અન્ય જે આગેવાનો છે તે લોકોની મહેનત અને સતત મહેનત કર્યા પછી અત્યારે જે પરિસ્થિતિ છે તે લોકોના અંદર અત્યારે ખુશી દેખાય છે. અને આપ અત્યારે જે જોઈ રહ્યા છો રસ્તો, એ રસ્તો છેલ્લા દસ વર્ષોથી આ રસ્તો બન્યો નહોતો અને આજે એ રસ્તાને જે બનાવ્યો છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. અને અત્યારે લોકોમાં એક ખુશી છે, ઉમંગ છે. અને આ જ રીતે અગાઉ બે દિવસ પછી જે સલાટવાસનું કામ કરવાનું છે, એટલે નગરસેવકો કામ કરે છે પણ એમના પર માછલા ધોવાય છે. Voice of India News, Sitab Kadri, Palanpur. સ્થિતિ હતી ને કઈ રીતનું કામ થયું છે અત્યારે?
વોર્ડ નંબર પાંચમાં છેલ્લા સતત દસ વર્ષથી બધા અહીંયાથી હેરાન હતા. રોડમાં ચાલવાની બી જગ્યા નથી, વારંવાર પાણી ભરાઈ જતું હતું. વારંવાર અમે રજૂઆત કરતા છતાં પણ અહીંયા કોઈ કામગીરી ચાલુ કરવામાં આવતી નથી. પણ આ આ રોડની શરૂઆત અમારા સાહિલભાઈ કુરેશી, પરવેશભાઈ સિંધી, ફજામિયા સિંધી, જુબેરભાઈ સલાટ, આ બધાએ અહીંયાની રાત દિવસ મહેનત કરીને અહીંયાનું કામ પૂર્ણ થઈ કર્યું છે.
શું કહેવા માગો છો આ લોકો માટે તમે?
આ લોકો માટે અમે ખૂબ ખૂબ આ લોકોને ખૂબ ખૂબ અભિનંદન અમે માગીએ છીએ કે આ લોકોને બહુ સારી રીતે અહીંયા મહેનત કરી, કામ સારું કર્યું અને વારંવાર રજૂઆત કરતા છતાં પણ કોઈ અહીંયા કામ કરવા આવતું નથી. પણ આ ચારેય જણાને મળીને અહીંયાની જો તમે જોઈ શકો છો કે અહીંયાનું રોડનું કામ પૂર્ણ થઈ ગયું છે. આખી રાત કાલે એમને મહેનત કરી, ત્રણથી ચાર દિવસથી અને કહું તો આ મહિના એક મહિના સુધી અહીંયા આ લોકો દોડમભાગ કરીને અહીંયા કામ પૂર્ણ થઈ કર્યું છે. અને હવે આ રોડ થયા પછી પાછળ જે સલાવટવાસ છે એનું કામ હવે ચાલુ કરવામાં આવશે.
શું નામ બેન આપનું?
મારું નામ સુમૈયાબેન શેખ.